વરસ થઈ ગયા છે ભાઈ. તેથી વાત કરી કે ભાઈ શૈલેષભાઈ કરો નો કરો, પણ એનું ઓપરેશન કરવું પડે. તેથી માતા એટલું બોલી કે શૈલેષ, હું જગતની રચનારી દેવી જોગણી એવું કહું છું કે જો એના શરીર માથે જો કદાચ કોઈ બિલેટનો લીટો પડવા દઉં ને, જો બિલેટનો લીટો પડવા દઉં, અત્યારે તો બોલતાય નહીં આવતું, અત્યારે તો ચાલતાય નહીં આવડતું, પણ જા ચોવીસ કલાકની મુદત મારો, ચોવીસ કલાકની મુદત મારું પાછો ભાઈ આવું. એ વખતે જો બાપ હોય ને બાપ, જો પોતાનો પપ્પા હોય ને પપ્પા, તો થોડું ઓછું દુઃખ લાગે, પણ યાર એનો બાપ પણ નહીં યાર, એનો પપ્પા બી ઓફ થઈ ગયેલો છે અને એ પાછો વિહતીનો ભૂવો છે યાર. દીકરીઓ રડે, કુંવાસીઓ રડે, માં રડે, ભાઈ રડે, ભાભી રડે. એ એના નાના નાના કોક દીકરા છે, એને બે છોકરી ને બે છોકરા છે. એ નાની કાલીવેલી ભાષામાં પોતાના કાકાને કહેતા કે કાકા, મારો બાપુ ક્યાં છે? એ કાકો હળી ગાલીને એટલું કહેતું કે બટા આવશે હો, હમણાં આવશે. પણ તેથી ચોવીસ કલાકે પૂરા ના થવા દીધા હોય અને જેના રિપોર્ટની અંદર મેખ મારી દીધી હોય કે તારા તમામ જેટલા રિપોર્ટો નીકળ્યા છે, જો પોઝિટિવ છે અને જો નેગેટિવ કરી અને જો નોર્મલ તરીકે જો રિપોર્ટો ના આપું ને તો જગત મેં હું જગતની જોગણી
Hardik Edit Official.
જગત તને માને છે માં. માં આવા ને આવા કરતી રહેજે માં. એ.